સ્ટેટ હતા એના પ્રતિનિધિઓ અહીંયા હાજર છે. એમાં અડતાળા દરબાર શ્રી જીતેન્દ્રવાળા છે, માયાપદર દરબાર શ્રી વાસુરવાળા છે, સનાળા દરબાર શ્રી વિરેન્દ્રવાળા છે, સૂર્ય પ્રતાપગઢ પ્રકાશવાળા છે, ચોટીલા દરબાર સાહેબ જયવીરસિંહ ખાચરનું સમર્થન છે, ભાયાવદર કુલદીપ વાળા છે, ડેડાણ જે બાબરિયાવાડનું મોટા મોટું સ્ટેટ ગણાય એમના પ્રતાપસિંહ કોટીલા છે, આણંદપુર દરબાર શ્રી સત્યેન્દ્રસિંહ ખાચર છે, ભરતવાળા સાહેબ વાવડી રામવાળા બાપુનું વાવડી ત્યાંથી આવ્યા છે. તો આટલા પ્રતિનિધિઓ આજે સમાજની અંદર છેવાડાના નાનામાં નાના યુવાન પાસે જે લાગણી છે, જે શબ્દોથી જે આઘાત પહોંચ્યો છે એની રજૂઆત કરવા માટે આવ્યા છે. શબ્દો શબ્દોની અંદર ફેર હોય. ઘણીવાર એવું કહેવાય કે ભાઈ આ તો સ્લીપ ઓફ ટંગ છે. સ્લીપ ઓફ ટંગ અલગ અલગ રીતે થાય. રામ બોલતા હોય ને હરામ બોલાય જાય એને સ્લીપ ઓફ ટંગ કહેવાય. પણ તમારા અંદર જે પડેલું છે એ બહાર આવે એને સ્લીપ ઓફ ટંગ ન કહેવાય. એ સિવાય જ્યારે વિરોધ થવા માંડ્યો દરેક જગ્યાએ, પછી જે માફીઓ માગવામાં આવી, પણ એની અંદર તે નિખાલસતાથી માફી માગવામાં આવતી નથી. આ શબ્દ હતો રાજા મહારાજાઓ માટેનો. જ્યાંથી શબ્દની શરૂઆતથી રાજા મહારાજાઓ માટે, તો રાજા મહારાજાઓ ખાલી ગરાસિયા રાજપૂત નહોતા, કાઠી ક્ષત્રિય નહોતા. તમે ભારતના લેવલે વિચારો તો અસંખ્ય કોમના રાજા મહારાજાઓ થઈ ગયા છે, જેની અંદર ખુદ પાટીદારના પણ સ્ટેટ હતા. અસંખ્ય એવી કોમ છે જેણે રાજ કર્યું છે ને એને જ રજવાડા કહેવાય. એ પછી નાનું સ્ટેટ હોય કે મોટું સ્ટેટ હોય. અને અમે કાઠી ક્ષત્રિય સમાજના જે આગેવાનો આજે આપની સમક્ષ આવ્યા છીએ, તો અમે જે વર્ષો પહેલા આઝાદી પહેલાથી જે સમાજ સાથે સંકળાયેલા છીએ, જે મોટા સ્ટેટ હતા, દાખલા તરીકે ભાવનગર સ્ટેટ, તો એની સાથે સાવરકુંડલા અમરેલી જિલ્લાના નાના નાના કાઠી દરબારોના રજવાડાઓ એની સાથે કૌટુંબિક સંબંધોથી બંધાયેલા હતા. તમે જોગીદાસ ખુમાણનો અને ભાવનગર દરબાર સાહેબનો ઇતિહાસ જાણો છો કે આ બે કોમ છે એક સિક્કાની બે બાજુ છે. ત્યારે રાજા મહારાજા શબ્દ વાપરીને બહેનો માટે જે અણછાજતા શબ્દો બોલવામાં આવ્યા છે એ માત્ર એક જ્ઞાતિ, એક કોમ એને લાગુ પડતા નથી. અને સ્ત્રી જે સન્માન છે એ તો દરેક કોમ માટે, દરેક જ્ઞાતિ માટે મહત્વનું હોય છે. આજે તમે જોવો છો કે જે રાજપૂત ક્ષત્રિય દરબારોની અંદર બહેનોની એટલી મર્યાદા હોય, બહેનોની એટલી આમાન્ય હોય કે ઘરની બહાર પણ ક્યારેય પગ ન મૂકતા હોય, માથા ઉપરથી સાડી પણ નીચે ન આવે એટલું ધ્યાન રાખતા હોય, એ બહેનો જેના દિલને ચોટ લાગી છે ત્યારે આજે રોડ ઉપર ઉતરી છે. હવે મુખ્ય વાત એ છે, ગઈકાલની પ્રેસની પણ મુખ્ય વાત એ હતી કે ભાઈ આપણે રાષ્ટ્રીય લેવલે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ધ્યાનમાં રાખીને આ જતું કરવું જોઈએ. મારો સવાલ એ છે, ભારતીય જનતા પાર્ટીનો હજી સુધી ક્યાંય કોઈએ વિરોધ કર્યો નથી. ઇવન જે બહેનો છે અત્યારે ઉપવાસ ઉપર જે બહેનો છે આટલા દિવસથી, એમનું પણ સ્ટેટમેન્ટ છે કે અમારો માત્ર ને માત્ર વિરોધ ઉમેદવારનો છે, તમે એની જગ્યાએ ખાલી કમળ ઊભું રાખો ને એને જીતાવી દેવાની જવાબદારી સારા એક ક્ષત્રિય સમાજની છે. આમાં સીટની હારે કાંઈ લેવા દેવા નથી કે ભાઈ એક સીટ છે નરેન્દ્ર મોદી પાસે ઓછી જાય, એવું તો કોઈ છે જ નહીં. વાત ખાલી વ્યક્તિગત છે, વ્યક્તિનો વિરોધ નથી. તમે જોયું હશે કે અમારા જ્યાં જ્યાં જે સમાજે આવેદનપત્ર આપ્યા, મેં તો ખાસ જોયું છે કે એની અંદર પણ રૂપાલા સાહેબ એવો શબ્દ વાપરવામાં આવ્યો છે. ક્યાંય તોછડાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું નથી. પણ સહન શક્તિની એક મર્યાદા હોય. એક જ વ્યક્તિને કારણે ધીમે ધીમે આ દાવાનળ પછી કંટ્રોલ બહાર જાય છે, ત્યારે વિચારવાનો સમય આવી ગયો છે કે આ સમાજ હંમેશા ભાજપ સાથે રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ પ્રત્યે માન છે, પણ ક્યાં સુધી એમ? જ્યારે આટલા દિવસોથી બહેનો રસ્તા ઉપર હોય, રોડ ઉપર હોય, છતાં જો પેટનું પાણી ન હલતું હોય તો આ સવાલ કોને કરવો કે શા માટે આવું વર્તન શા માટે? માત્ર ને માત્ર એક વ્યક્તિની ઉમેદવારીનો સવાલ છે, કોઈ પાર્ટીનો વિરોધ નથી. બહેનોનું સ્ટેટમેન્ટ તમે જોયું હશે કે એક બહેને તો એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે રૂપાલા બદલે એમના સગા ભાઈને ઊભા રાખવામાં આવે તોય વાંધો નથી. શંકરસિંહ વાઘેલા બાપુએ કીધેલું કે ભાઈ તમે રૂપાલા સાહેબ તમને વહાલા હોય તો તમે એને રાજ્યસભામાં લઈ જઈ શકો છો. મુદ્દો રાજકોટની સીટ પૂરતો છે કે એની ઉમેદવારી રદ ન થાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે અને ધીમે ધીમે આ આંદોલન ઉગ્ર ન બને એની જવાબદારી શીર્ષસ્થ નેતૃત્વની રહેશે.
આ વાત ગઈકાલના અનુસંધાને કહેવા માટે અમે અમરેલી જિલ્લાના આસપાસના જે નાના મોટા રજવાડાઓ હતા, કાઠી સ્ટેટ હતા, એ આવ્યા છીએ.
ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ થઈ એમાં એમ કીધું કે અખિલ કાઠી ક્ષત્રિય સમાજ, આખો સમાજ છે એના દરેક લોકો સાથે મિટિંગ કરીને અમે આ એજન્ડા બહાર પાડ્યો છે. તો આવી કોઈ મિટિંગ થઈ હતી? શું કહેશો, જે લોકો પત્રકાર પરિષદ કરવા આવ્યા હતા એ લોકો, કારણ કે પ્રમુખ હતા એવું કહેતા હતા.
હવે ભાઈ, એમાં વાત એવી છે કે અમે આટલા તમારી સામે બેઠા છીએ, એમાં અમને સીધા સમાચાર જ મળ્યા. અમે પ્રેસ પછી જે રિલીઝ થાય, પ્રેસ રિલીઝ, એ સમાચાર જ મળ્યા અમને. આટલા જે પ્રતિનિધિઓ બેઠા છે એમાંથી કોઈને ખ્યાલ નથી. અને બાબત એવી છે કે રાજકારણ છે ને ભાઈ, પોલિટિક્સ એવું કહેવાય કે સગા બે ભાઈ વચ્ચે ફૂટફાટ પડાવી દે એને પોલિટિક્સ કહેવાય. ત્યારે તો આવડો મોટો સમાજ છે અને જે કાંઈ બનતું હોય છે, પ્રેસ તરફ જે આ બોલાવતા હોય છે, એમાં ભિન્ન ભિન્ન વ્યક્તિગત સત્ય હોય છે.
નહીં બાપુ, મારો સવાલ એ નથી. તમે એમ કહો છો આટલા લોકો છે, એટલે શું આટલા લોકોને જ આનાથી વિરોધ છે કે કાઠી સમાજને વિરોધ છે? તમારી જે કાઠી સમાજની સંસ્થા છે એ સંસ્થા આવી કોઈ મિટિંગ કરી હતી કે નહોતી કરી?
તમે અહીંયા ના નહોતી કરી. કોઈને જ્ઞાતિમાં અમારા લેવલે કોઈને અમને બોલાવાય નથી આવ્યા, અમારા વિસ્તારમાં ખબર પણ નથી. અમને ડાયરેક્ટ પ્રેસથી ખબર પડી કે ભાઈ આવો નિર્ણય લેવામાં આવ્યો છે. સમાજ છે, બહોળો સમાજ છે અને જેની લાગણી ઘવાણી હોય ને એ નાનામાં નાનો માણસ છેવાડાનો હોય એ અહીંયા આવીને પ્રેસ ન કરી શકે, એ તમારા સુધી પણ ન પહોંચી શકે. પણ જેને દિલમાં ચોટ લાગી હોય ને એ અમે જે ગ્રાઉન્ડ લેવલે જોઈએ છીએ, અમને ગઈકાલે એ પ્રેસ બન્યા પછી જે અમને પ્રતિભાવો મળ્યા, તરત ને તરત જે પ્રતિભાવો આપવા મળ્યા એ તમામ અહીંયા વર્ણન ન થઈ શકે એવા પ્રતિભાવો છે કે જાહેરમાં અમે ન બોલી શકીએ. બીજી વાર કે એ અમારા આગેવાનો જ છે, એ અમારા માનનીય બધા વડીલો જ છે, એનો પણ વિરોધ નથી. અમારામાં એમાં ને બેમાં ફૂટફાટ પડવાનો કોઈ આ આશય નથી. માત્ર માત્ર આશય છે કે જે કહેવામાં આવ્યું એને અર્ધ સત્ય કહેવાય, પૂરું સત્ય નથી. તમારું સત્ય અને મારું સત્ય બે અલગ વસ્તુ છે. દરેકને પોતપોતાનું સત્ય હોય. ત્યારે જાહેર મોટા બિઝનેસમાં પડ્યા હોય એના કારણો હોય, કોઈ અંગત કારણો હોય, પ્રેશરાઇઝ કરવામાં આવતા હોય. તમને તો ખબર હશે કે આ મોટી આવડી મોટી તાકાતો છે, એ ગમે એને ગમે તેમ કરીને પ્રેશરાઇઝ કરી દે. મુદ્દો એ છે કે મિટિંગ ક્યાં બોલાવવામાં આવી હતી, પ્રેસ મીટ ક્યાં બોલાવવામાં આવી હતી? કમલમમાં, ભાજપના કાર્યાલયમાં.
આ મિટિંગ ક્યાં બોલાવવામાં આવી છે એનું મહત્વ છે. આ મિટિંગ અત્યારે ગરાસિયા રાજપૂત છાત્રાલય Rajkot ખાતે બોલાવવામાં આવી છે અને અમારી સાથે રાજકોટના તમામ અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર છે. મારી સાથે આવ્યા છે એ અમરેલી વિસ્તારના નાના નાના જે રજવાડાઓ હતા, જે સ્ટેટ હતા, એના પ્રતિનિધિઓ આવ્યા છે અને જે નથી પહોંચી શક્યા એનું સમર્થન પણ મળ્યું છે. મુદ્દો વ્યક્તિગત છે, મુદ્દો પક્ષ સાથે નથી, મુદ્દો રાષ્ટ્રીય નીતિ સાથે નથી, મુદ્દો નરેન્દ્ર મોદી સાથે નથી. પણ ક્યાં સુધી? જો કોઈ સાંભળવા જ ન આવે, તમારા કોઈ સામેથી કોઈ તમારું સોલ્યુશન જ ન લાવે. ઇવન ત્યાં સુધી કહેવામાં આવે છે કે ભાઈ આ સીટ ઉપર કમળ ખાલી ઊભું રાખો નિશાન, તો પણ આખો સમાજ એને સમર્થન આપવા તૈયાર જ છે.
હવે શું સ્ટેન્ડ છે?
બાપુ, બાપુ, ટૂંકમાં કાઠી ક્ષત્રિય સમાજ છે એ ગઈકાલે જે વાત થઈ, રૂપાલા સાથે કે આંદોલનની સાથે જોડાશે, સૌરાષ્ટ્ર કે ગુજરાત, એ આપ જણાવો. કાઠી ક્ષત્રિય સમાજ છે એ ગઈકાલે અલગ વાત થઈ, આજે અલગ વાત છે. તો કાઠી ક્ષત્રિય સમાજ લોકોમાં અસમંજસ એટલા માટે છે, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો, કે આંદોલન સાથે પછી રૂપાલા સાથે.
ના,
ટૂંકમાં તમે વાત કરી દો.
તમને કહું કે કાઠી ક્ષત્રિય સમાજના જે યુવાનો છે, જે કોઈ સ્ટેજ ઉપર, મંચ ઉપર, કેમેરાની સામે આવવા માંગતા નથી, જે નાના તબક્કાના છે, જે લોકોની લાગણી કાલની પ્રેસ મીટ પછી જે ઘવાણી છે, ત્યારે કોઈના એકના કહેવાથી આ આખા સમગ્ર કાઠિયાવાડ કે આખા ક્ષત્રિયનું પ્રતિનિધિત્વ હું નથી કરી શકતો, એવી રીતે બીજા કોઈ પણ ન કરી શકે. સ્વયંભૂ ગ્રામ્ય લેવલે આ જે શબ્દો બોલાણા છે એ એની ભયંકરમાં ભયંકર ચોટ લાગેલી છે અને અંદર હોય ને એ જ બહાર આવે, અંદર જે પડેલું હોય ને એ જ બહાર આવે, ત્યારે પછી ભૂસાય નહીં. એકવાર જે તમને ચોટ લાગી ગઈ જે શબ્દોની, એ એવી દુનિયાની અંદર કોઈ દવા નથી કે એની સોલ્યુશન કરી શકે.
એટલે ગઈકાલે થયેલી જાહેરાતને તમે રદિયો આપો છો?
ગઈકાલે જે જાહેરાત થઈ એમનું સત્ય છે. આજે જે તમારી સામે અમે આવ્યા છીએ, તમને બે મુદ્દા કીધા કે એ સ્થળ કયું હતું, કમલમ હતું, ભાજપનું કાર્યાલય હતું, તો ત્યાંથી જે બોલાવવામાં આવ્યું હોય, એમાં કોની અસર હોય? અહીંયા છે એ સ્વયંભૂ હોય. આ જે સમાજનું આ જે સ્થળ છે, રાજપૂત ગરાસિયા બોર્ડિંગનું સ્થળ છે, ત્યાં જે બોલાવવામાં આવે એ સ્વયંભૂ હોય. ત્યાં છે એ તખ્તા પાછળ બીજી દોરી સંચાર હોય.
ત્યારે આજે અમે સ્પષ્ટ કહેવા માગીએ છીએ કે અમારો સંપૂર્ણ સંપૂર્ણ કાઠી ક્ષત્રિય સમાજના અમે જે સ્ટેટ આવ્યા છીએ અને અમારો જે સમાજ અમને ફોલો કરે છે એ આ આંદોલન સાથે છેક સુધી રહેશે.
બાપુ, આ દોરી સંચાર કેનો? પરસોત્તમ રૂપાલાનો કે અન્ય કોઈ ભાજપના નેતાનો? આપને કોણ લાગે?
પ્રેશર આવ્યું હોય છે જેટલા આગેવાનો છે કાલે
બની શકે પ્રેશરાઇઝ કરવામાં આવ્યો હોય, ઘણા ઘણા બધા એના ઘણા બધા વિવિધ એના હોય કારણો, પણ દરેક પાછળ કારણ તો હોવાનું જ.
અને
જ્યારે જ્યારે તમે સમાજથી વિપરીત વાત કરવા જાઓ છો ત્યારે ચોક્કસ ને ચોક્કસ વ્યક્તિગત રીતે પ્રેશરાઇઝ કરવામાં આવ્યા હોય. એટલે તે હું કહું છું કે જે આગેવાનો હતા એ અમારા વડીલો છે, અમારા જ આગેવાનો છે, પણ સન્માનીય છે, પરંતુ એનું સત્ય અર્ધ સત્ય છે. આ પૂરું સત્ય અત્યારે તમે જોવો છો. અને જે સમાજ સાથે, જે ક્ષત્રિય રાજપૂત દરબારો સાથે આઝાદી પહેલાંથી અમારા 125 રજવાડાઓ જોડાયેલા હતા, એ સમાજની સાથે અમે જ્યાં સુધી આ પ્રશ્નનો ઉકેલ ન આવે ત્યાં સુધી તન મન ધનથી જોડાયેલા છીએ.
આવતીકાલના આંદોલનમાં જોડાશે કાઠી ક્ષત્રિય સમાજ? આવતીકાલે જે મહાસંમેલન
ચોક્કસ ચોક્કસ સ્વયંભૂ જુવાળ છે, કોઈને બોલાવવા માટે બસો મોકલવાની નથી, કોઈને ફૂડ પેકેટ આપવાનું નથી, કોઈ મેનેજ કરવાનું નથી. કાલે તમે આપ સૌ મીડિયાના મિત્રો ત્યાં હશો જ કે સ્વયંભૂ પોતપોતાની રીતે પોતાના ખર્ચે જેને ચોટ લાગી છે, જે સમાજને ચોટ લાગી છે, એ તમામ અમે બધા પણ અહીંયા જે હાજર છીએ એ ત્યાં પણ કાલે અમે અમારો સૂર પુરાવશું.
મેઇન વસ્તુ, હું ભરતવાળા, મારું મૂળ ગામ વાવડી રામવાળા બાપુનું. હું રામવાળાના વંશજમાંથી આવું છું અને એમને જેને કહેવાય ને એ પરિવારમાંથી આવું છું. આ જે વાત છે એ વાત કાલની બધા મિત્રો કહે છે કે ભાઈ કાઠી ક્ષત્રિય સમાજ જે છે એમણે ભાજપને સમર્થન આપી દીધું, કમલમ ખાતે જઈને સમર્થન આપી દીધું અને જે આગેવાનો છે એમણે એમને સમર્થન આપ્યું એવી જાહેરાત કરવામાં આવી છે. પણ મેઇન વસ્તુ એક કહેવાની કે જે અમારા કાઠી ક્ષત્રિય સમાજનું જે સંગઠન છે, અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ, એ સમાજનો એક પાર્ટ છે.
એ નાનકડું સંગઠન છે, નહીં કે સમગ્ર સમાજ. સમગ્ર સમાજે ક્યાંય સમર્થન આપેલ નથી અને આ જે સમર્થન છે એક પર્સનલ વ્યક્તિગત રીતે અને ગ્રુપ દ્વારા આપવામાં આવ્યું છે. અને જે ગ્રુપના જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક ભાજપને રિલેટેડ અથવા તો ભાજપમાંથી આવે છે, એટલે એમને આ ફરજ પડી હોય સમર્થન આપવાની. આનાથી મોટું બીજી કોઈ વાત નથી. અને મેઇન વસ્તુ કે આજે રામવાળા બાપુની એક વાત હું તમને કરું કે જ્યારે એ બારવટે હતા ત્યારે નાની ધારીના ડુંગરાઓમાંથી એ નીકળ્યા અને એક છોકરી હતી નાનકડી 16-17 વર્ષની, એ દીકરી ઢોર ચરાવતી હતી. ત્યારે ભર બપોરે એમને કહેવામાં આવ્યું કે ભાઈ આ ઘોડી ઉપરથી જે નીકળ્યા એને એમણે કીધું, દીકરી તને અહીંયા બીક નથી લાગતી? કે ભાઈ શેની મને બીક લાગે? ભાઈ અહીંયા તું દીકરી વગડામાં એકલી છો, અહીંયા આસપાસમાં કોઈ નથી, તારા ઉપર કાંઈ થશે એવી તને બીક નથી લાગતી? તો કે ના, મને બીક ક્યાંથી લાગે, મારા બાપ રામવાળાના અહીંયા બારવટા હાલતા હોય અને મને બીક લાગે તો એની ઉપર ધૂળ પડી. ત્યારે એ દીકરીને ખબર નહોતી કે આ રામવાળા ખુદ છે ને એ ઘોડી ઉપરથી બેઠા બેઠા મને પૂછે છે. ત્યારે પલાણ છાંડી અને એમણે કીધું હતું કે હે સુરજ દાદા, મારી આવીને આવી આબરૂ તું જાળવી રાખજે. જો બીજા સમાજની બહેનો દીકરીઓ માટે અમે માથા આપ્યાના દાખલા છે, તો અમારી બહેનો દીકરીઓ ઉપર આંગળી ઉપાડવામાં આવે ત્યારે અમે સમાધાન કરી લઈએ, ત્યારે અમે એ લોકોને સાથે ઊભા રહી, એ ક્યારેય ન બને. કાઠી ક્ષત્રિય સમાજ હંમેશાથી એક લડાયક કોમ રહી છે અને એ રહેવાની છે. અમે ક્યાંય નમતું જોઈતું નથી ક્યારેય અને ક્યારેય જોખવામાં આવશે નહીં. આમાંથી એક જ વસ્તુ છે કે અહીંયાથી રૂપાલાની જે ટિકિટ છે એ કેન્સલ કરવામાં આવે, એમની ઉમેદવારી રદ કરી અને કોઈ પણને બેસાડવામાં આવે તો અમે ભાજપની સાથે છીએ. જો 16 તારીખે આ ઉમેદવારી કેન્સલ ન થઈ તો અમે એના આગળના સ્ટેપ માટે પણ તૈયાર છીએ, ભાજપને મૂકવા પણ તૈયાર છીએ. ભાજપ અમારા માટે સોનાની છરી છે, પણ સોનાની છરી ભેટમાં રખાય, પેટમાં ન નખાય. એટલે આ અમે ક્યારેય નહીં કરીએ. જી
બાપુ, જે રીતની વાત કરવામાં આવે, બહેનો દીકરીઓની સલામતીની વાત કરી, અત્યારે બહેનો દીકરીઓ વિરોધ કરી રહી છે, ત્યારે તેમની ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એવા વિડીયોમાં પણ આવે છે.
જી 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 જી.
કોઈ પણ ભાઈઓ ક્યાંય નથી આવતા. આનો મુખ્ય ઉદ્દેશ શું કે ભાઈઓ ક્યાંય બહાર ન આવવું? એક
મુખ્ય ઉદ્દેશ બહેનો બધે બહાર આવે છે અને ભાઈઓ નથી આવતા એ વાત તમારી સાચી, પણ મેઇન મુદ્દાની તમને વાત કરું તો જ્યાં સુધી આ મુદ્દો સરકાર સમજે અને પૂર્ણ ન થાય, કેમ કે ક્ષત્રિય સમાજ છે એ હંમેશાને માટે પ્રજાનું રક્ષણ કરતો આવ્યો છે અને કર્યું છે. હવે કદાચ અન્ય સમાજ કે અન્ય વ્યક્તિઓની જેમ જો ક્ષત્રિય સમાજ બહાર નીકળે, કોઈ બસું સળગાવવાનું કામ કરે, કોઈ નાની મોટી પ્રોપર્ટીને નુકસાન કરવાનું કામ કરે, તો એ નુકસાન તો આપણને જ છે. આપણું ને આપણું નુકસાન આપણે કરીએ એટલા તો ગાંડા નથી કે રોડ ઉપર ઉતરી જાય.
તો બાપુ,
બહેનોની સાથે જ છીએ.
એની સલામતીનું શું? હાલો, તમે નથી કરવાના, આપણે કાયદો જાળવવો આપણી વ્યવસ્થાનો, પણ એની સલામતી શું?
બહેનોની સલામતી માટે પણ 2 દિવસ જ છે, આ અલ્ટિમેટમ આપવામાં આવેલું જ છે.
એ બધા સાંભળો તમે કે કાઠી ક્ષત્રિય હોય, તમારા સવાલનો જવાબ આપું કે તમે કહો છો કે જે ક્ષત્રિય બહેનો રોડ ઉપર આવી છે ને એની સલામતી શું? તો તમે ઇતિહાસ જોયો હશે, ઇતિહાસ વાંચ્યો હશે, ઇતિહાસ સાંભળ્યો હશે કે ક્ષત્રિયાણી કોઈથી ક્યારેય ડરતી હોતી નથી. એના પોતાનું રક્ષણ તો ઠીક, એ બીજાનું પણ રક્ષણ કરવા સક્ષમ હોય છે. ત્યારે અમારે એની પાછળ રહેવાની કોઈ જરૂર નથી. એ સ્વયં એક શક્તિ છે, સ્વયં એની અંદર શક્તિનું સ્વરૂપ છે. જો બીજા માટે લડતી હોય, બીજા માટે બધું કરતી હોય, તો પોતાના માટે તો પોતાનું સ્વરક્ષણ 100% કરવા સક્ષમ છે. હા, પણ મૂળ લડાઈ બહેનોની છે. ફોટો જ પાડી લે.
ક્ષત્રિય કાઠી સમાજમાં બે ફાટા. ગઈકાલે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પત્રકાર પરિષદ કરવામાં આવી હતી, જ્યારે આજે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં કાઠી રજવાડાઓ સામે આવ્યા છે. આજે કાઠી સમાજના આગેવાનોએ પત્રકાર પરિષદ કરી અને રૂપાલાનો વિરોધ યથાવત રાખ્યો છે. કાઠી સમાજના પ્રતાપભાઈ ખુમાણની મોટી સ્પષ્ટતા, અમારા સમાજનું પરસોત્તમ રૂપાલાને કોઈ સમર્થન નહીં. કાઠી સમાજના આગેવાનોએ ગઈકાલે સમર્થન, રાજકોટ સિવાય તમામ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનું સમર્થન કરીશું. રૂપાલાની ટિકિટ રદ કરી બીજા કોઈને પણ ટિકિટ આપે તો અમને વાંધો નથી. પરસોત્તમ રૂપાલા વિવાદિત નિવેદનને લઈને મોટા સમાચાર. કાઠી સમાજના અગ્રણીઓએ ગઈકાલે સમર્થન કર્યું હતું અને આજે વિરોધ કર્યો હતો. શું કહ્યું કાઠી સમાજના આગેવાનોએ એ પણ આપણે સાંભળી લઈએ.
લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વેળાએ દેશનું નેતૃત્વ પૂરું પાડવા ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે હિન્દુત્વ અને રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલો કાઠી ક્ષત્રિય સમાજ આ 2024ની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન, વચન, કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે. લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વેળાએ દેશનું નેતૃત્વ પૂરું પાડવા ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે હિન્દુત્વ અને રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલો કાઠી ક્ષત્રિય સમાજ આ 2024ની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન, વચન, કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે. લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વેળાએ દેશનું નેતૃત્વ પૂરું પાડવા ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે હિન્દુત્વ અને રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલો કાઠી ક્ષત્રિય સમાજ આ 2024ની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન, વચન, કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે.
રાષ્ટ્રીય પ્રશ્ન હોય ને રાષ્ટ્રીય પ્રશ્નમાં નરેન્દ્ર મોદીનો જ્યારે સવાલ આવતો હોય ત્યારે અમારે બીજા બધા પ્રશ્નોને ગૌણ માનીને અમારી ફરજમાં આવે છે. અને અમારો ઇતિહાસ પણ એ રહ્યો છે, કાઠીઓનો ઇતિહાસ પણ એ રહ્યો છે. અમે હિન્દુત્વની સાથે રહ્યા છીએ, અમે સનાતન ધર્મની સાથે રહ્યા છીએ અને અમે અત્યારે પણ હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે અને એના ધરોહર રૂપ નરેન્દ્ર મોદીની સાથે રહેવા માગીએ છીએ. એમણે જે ઉમેદવારો ઊભા રાખ્યા હોય એને ટેકો આપવો એ અમારી નૈતિક ફરજ છે.
આજે જે અમારી કોર કમિટીની મિટિંગ મળી હતી, એમાં અમારા સમાજના ગુજરાત પ્રદેશમાં જે કાઠી ક્ષત્રિય સમાજે બધા ભેગા થઈ અને મળી અને અમે ભારતીય જનતા પાર્ટી અને શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે સંપૂર્ણ કાઠી સમાજ એમને સમર્થન આપે છે, એ બદલ હું કાઠી સમાજ અને બધાને ખૂબ ખૂબ આભાર માનું છું.
તો ગઈકાલે પરસોત્તમ રૂપાલાનો એ સમર્થન થયું હતું, જ્યારે આજે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે. પરસોત્તમ રૂપાલા એ જબરજસ્ત પ્રચાર કરી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાનો પ્રચંડ પ્રચાર ચાલી રહ્યો છે. એમાં ગઈકાલે કાઠી સમાજના આગેવાનો આવ્યા, કમલમ ખાતે પત્રકાર પરિષદ કરવામાં આવી અને ત્યાંથી તમામ લોકોએ સમર્થન જાહેર કરી દીધું કે કાઠી સમાજ એ પરસોત્તમ રૂપાલાની સાથે છે. પરસોત્તમ રૂપાલાએ માફી માંગી લીધી છે, કાઠી સમાજને કોઈ વાંધો નથી, કાઠી સમાજના દરેક આગેવાન, કાઠી સમાજ એ પરસોત્તમ રૂપાલાની સાથે છે. પરંતુ 24 કલાકમાં જાણે ચિત્ર બદલાઈ ગયું. ગરાસિયા રાજપૂત સમાજની બોર્ડિંગ ખાતે કાઠી સમાજના રજવાડાઓ, પ્રતાપભાઈ ખુમાણ સહિતના જે કોઈ નાના નાના રજવાડાઓ, સાવરકુંડલા, અમરેલી, નાનું બાજુ જેટલા જેટલા રજવાડા હતા ત્યાંના આગેવાનો આવીને કીધું કે સમાજ એ કોઈ એક વ્યક્તિનો નથી, કોઈ એક વ્યક્તિએ સમાજનો ઠેકો ના લઈ શકે, આખા સમાજનો વિચાર એ કોઈ એક વ્યક્તિ રજૂ ના કરી શકે. અને સ્પષ્ટ કહી દીધું કે અમને પરસોત્તમ રૂપાલાનો વાંધો છે. કાઠી સમાજનો વ્યક્તિ, કોઈ એક વ્યક્તિ આખા સમાજનું મન શું છે, આખો સમાજ શું વિચારે છે એ વાત ના મૂકી શકે. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ કમલમથી મહત્વની પત્રકાર પરિષદ થઈ અને એમાં જબરજસ્ત સમર્થન કરવામાં આવ્યું. કાઠી આગેવાનોએ સમર્થન કરી દીધું કે અમે પરસોત્તમ રૂપાલાની સાથે છીએ. પરંતુ 24 જ કલાક થયા અને 24 જ કલાકમાં જે સક્રિય કાઠી આગેવાનો છે તેમને કહી દીધું કે અમે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં નથી, અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છીએ. બઝર વાગ્યું, મોટા સમાચાર, લોકસભા ચૂંટણીને લઈને આ મોટા સમાચાર, આ સમાચાર આવી રહ્યા છે રાજકોટ બેઠક પરથી. વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલાના પ્રચારમાં અલગ જ દ્રશ્યો જોવા મળ્યા. રાજકોટના પ્રચાર દરમિયાન ક્ષત્રિય સમાજના યુવાઓ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યા. ક્ષત્રિય સમાજના યુવાનોએ પરસોત્તમ રૂપાલાનું સ્વાગત પણ કર્યું. એક તરફ ક્યાંક વિરોધની પત્રકાર પરિષદ થઈ તો હાર પહેરાવીને ક્ષત્રિય સમાજના યુવાનોએ પરસોત્તમ રૂપાલાનું સ્વાગત કર્યું. રાજકોટના વોર્ડ નંબર 1માં પરસોત્તમ રૂપાલા પ્રચારમાં નીકળ્યા હતા. તેની સાથે રામ મોકરિયા, ભરત બોઘરા અને દર્શિતા શાહ સહિત તમામ લોકો ઉપસ્થિત હતા અને તમામની વચ્ચે સક્રિય આગેવાનો, યુવાઓ એમને જઈને રૂપાલાનું સ્વાગત કર્યું. રહીમ જોડાયા છે રાજકોટથી. રહીમ, એક તરફ વિરોધ, બીજી તરફ પરસોત્તમ રૂપાલાનો પ્રચંડ પ્રચાર અને આ જ પ્રચારમાં જે સક્રિય આગેવાનો વિરોધ કરી રહ્યા છે એ જ સક્રિય યુવાઓ આવી અને રૂપાલાને આવકારી પણ રહ્યા છે, સ્વાગત પણ કરી રહ્યા છે, હાર પણ પહેરાવી રહ્યા છે.
કિશન, ચોક્કસપણે અલગ અલગ જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. એક તરફ ક્ષત્રિય સમાજ છે તે સ્વાગત પણ કરતા નજરે આવે છે. જે રીતના આજની જો વાત કરું તો ગાંધીગ્રામ વિસ્તારની અંદર જે રીતના પ્રચાર થઈ રહ્યો હતો ત્યારે અલગ અલગ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા પરસોત્તમ રૂપાલાને હાર પહેરાવી અને તેઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. ગત રોજ જો વાત કરીએ તો કાઠી ક્ષત્રિય સમાજની સંસ્થા દ્વારા પરસોત્તમ રૂપાલા છે તેમને સમર્થન આપતી એક પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી. તો બીજી બાજુ આજે એક વિરોધ પણ સામે આવ્યો છે. કાઠી ક્ષત્રિય સમાજના જે સાવરકુંડલા અમરેલી વિસ્તારના જે આગેવાનો છે તેઓના દ્વારા એક પત્રકાર પરિષદ યોજીને કહ્યું કે અમે તેમના વિરોધમાં છીએ, જે પ્રેસ ગત રોજ કરવામાં આવી છે તેની સમર્થનમાં નથી. એટલે કહી શકાય કે એક તરફ તેમનું સમર્થન જોવા મળી રહ્યું છે, બીજી બાજુ વિરોધ જોવા મળી રહ્યો છે અને તેની વચ્ચે પરસોત્તમ રૂપાલા છે તે રાજકોટ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં જે પ્રચંડ પ્રચાર પણ કરતા નજરે આવી રહ્યા છે. તેમની સાથે ભાજપના નેતાઓ પણ જોવા મળી રહ્યા છે. તો બીજી બાજુ વિરોધ છે તે પણ યથાવત જોવા મળ્યો છે. એટલે કહી શકાય કે જે રીતના વિરોધની વચ્ચે પણ પરસોત્તમ રૂપાલા છે તે પોતાનો પ્રચાર કરી રહ્યા છે. બીજી બાજુ જે કાઠી ક્ષત્રિય સમાજ છે તેમની એક પત્રકાર પરિષદ યોજીને તેમાં કહેવામાં આવ્યું કે ગત રોજની જે પ્રેસ છે તેની સાથે અમે સમર્થનમાં નથી. જે સંસ્થા
ફરી ફરી બઝર.